આપ જોઈ રહ્યા છો Spark Today News. Vansda National પાર્કમાં કેટલાક ઇસમોએ ચૌસિંગાનો શિકાર કરતા ડાંગ દક્ષિણ વિભાગ દ્વારા પાંચ લોકોને ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ડાંગ દક્ષિણ વિભાગના વનકર્મીઓ વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાનની અંદર ચૌસિંગા શિકારની જે માહિતી મળી હતી ત્યારે તપાસ બાદ જાણવા મળ્યું હતું કે ડાંગ વન વિભાગ હેઠળના વાંસદા નેશનલ પાર્કના સંવર્ધન કેન્દ્રનો દરવાજો તોડીને કેટલાક લોકોએ ગત 5મી ઓગસ્ટના રોજ ચૌસિંગાનો શિકાર કર્યો હતો. આ માહિતી તેઓ દ્વારા જ તેમના ઉપરી અધિકારીને આપવામાં આવી હતી, જે માહિતીને લઈને જ અધિકારીઓએ આ કેસની તપાસ કરી હતી, જેમાં ખબર પડી કે બ્રીડિંગ સેન્ટરનો દરવાજો તોડી અને શિડ્યુલ એક પ્રાણીની હત્યા કરવામાં આવી છે, જે ગુનામાં વન વિભાગ દ્વારા ગઈકાલે ડાંગના પાંચ જેટલા આરોપીની ધરપકડ કરવામાં આવી છે. વન વિભાગે ફોરેસ્ટ એક્ટ 1972 હેઠળ ગુનો નોંધ્યો છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મારું નામ અંતિકા અરવિંદભાઈ તિવારી છે. હું અહીંયા RFO વાંસદા નેશનલ park superintendent છું અહીંયા અને અમારા વાંસદા નેશનલ પાર્કમાં 5 તારીખે ચોસિંગાનો શિકાર કરવામાં આવેલા છે. સવારે જ્યારે સ્ટાફ પેટ્રોલિંગમાં ગયા ત્યારે એને ખબર પડી કે આવું શંકા થયું કે અહીંયા શિકાર થયું છે અને અમે શિકાર બાબતે કાલે છ લોકોને, પાંચ લોકોને, સોરી, પાંચ લોકોને અમે અહીંયા અરેસ્ટ કર્યા છે અને આજે એ લોકોને કોર્ટમાં હાજર કરવાના છીએ અને આગળની તપાસ ચાલુ છે.